દેવભૂમિ દ્વારકામાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી દરમિયાન જગત મંદિરે દર્શનનો અનેરો મહિમા છે. દ્વારકાધીશના રંગે રંગાવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા મંદિરે જઈ રહ્યા છે. ત્યારે પદયાત્રીઓની સુવિધાઓ માટે દ્વારકાના રસ્તાઓમાં ઠેર ઠેર સેવા કેમ્પ પણ લગાવવામાં આવી રહ્યા છે. રિલાયન્સથી એસ્સાર અને ખંભાળિયા, લીંબડી, ચરકલા અને દ્વારકા સુધીનો રૂટ સેવા કેમ્પથી ધમધમતો જોવા મળી રહ્યો છે, જેમાં યાત્રાળુઓને ઠંડા પીણા, ચા નાસ્તો અને ભોજનથી લઈને આરામ અને મેડિકલ સહિતની સુવિધાઓ પણ આપવામાં આવી રહી છે. આ સેવા કેમ્પમાં સતત ડીજે પણ વાગતું હોય છે, જેમાં દ્વારકાધીશના મધુર ભજનો સંભળાય છે, જેના તાલે ભક્તો ઝૂમીને પોતાનો હરખ દર્શાવતા હોય છે.
જામનગરથી દ્વારકા સંઘમાં નીકળ્યા છીએ અને 2 દિવસથી આજે જામનગરથી અમે ચાલીને દ્વારકા જઈએ છીએ. પણ 2 દિવસમાં સ્વયંસેવકોનો, કેમ્પનો, દરેક વ્યક્તિઓનો એટલો પ્રેમ, સાથ, સહકાર, સેવા કે આમ વિચારી ના શકીએ કે ઘરની બહાર નીકળીને આટલા દિલથી વ્યક્તિઓ સેવા કરે છે. અને એવું નથી કે ખાલી સેવા કરવા પૂરતી જ કરે છે, એટલા પ્રેમથી, એટલી તાણથી અને એટલા પ્રેમ ભાવથી લોકો સેવા કરતા હોય ને કે આપણને ખરેખર વિચાર આવે.
જાઉં છું. રસ્તામાં સુવિધાની વાત કરું, સુવિધા એટલી સારી છે કે પાણીની વ્યવસ્થા જે છે, જમવા માટે છે, એ બધું અમને સારામાં સારું મળી રહે છે. પ્લસ બાકી જે સેવાવાળા છે એ સતત ને સતત અમને લોકો વચ્ચે રોકી રોકીને આપે છે કે તમે કંઈક ને કંઈક સતત ખાતા રહ્યો, જેથી તમને લોકોને ડિહાઇડ્રેશન ન થાય, હેલ્થનો કાંઈ વાંધો ન આવે. મેડિકલની સુવિધા પણ એટલી સારી છે. દરેક જગ્યાએ કેમ્પમાં મેડિકલ સુવિધા એટલી મળી રહી છે. સુવા બેસવા માટે પણ બહુ સારામાં સારી વ્યવસ્થા છે. સેફ્ટી બાબતની વાત કરું તો સેફ્ટી પણ બહુ સારી છે.
સંસ્થા અમે બે મુખ્ય આયોજકમાં હું અને દીવભાઈ સોની, એ સિવાય અમારી 15 જણાની કાર્યકર્તાની ટીમ છે. અમે અહીંયા યાત્રીઓ માટે ભોજન એટલે પ્રસાદી, પછી ચા, પાણી, નાસ્તો, રાત્રિ રોકાણ અને મેડિકલની સુવિધા અમે આ ગ્રામજનોનો સાથ સહકાર લઈ અને અહીંયા સરસ રીતે અમે આયોજન કરીએ છીએ. અને પદયાત્રીને અમારા તરફથી કંઈક ને કંઈક સેવાના લાભના ભાઈ આશય રૂપે અમે એક એ લોકોને સંતોષ મળે, અમારા કેમ્પમાં મુલાકાત લઈએ, એને કંઈ પણ અમે સેવા કરી એની સંતોષકારક અહીંયાથી એમ થાય કે ભલે અમે અહીં માતાજીના આંગણે આવ્યા, આ લોકોએ અમારી ખૂબ સેવા કરી, એવા આશયના ભાગરૂપે અમે ગ્રામજનોનો સાથ સહકાર લઈ અને આ કેમ્પ અમે ચલાવીએ છીએ.